વાંકાનેર તાલુકાના કોઠારીયા જે હાઈવે છે ત્યાં આવેલ નવોદય વિદ્યાલય, જે વાંકાનેરની એક મોડલ સ્કૂલ છે, ત્યાં મનરેગા યોજના અંતર્ગત જે આંબાના વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ, જે આપ જોઈ શકો છો સ્કૂલને કેટલી સરસ મજાની કોઠારીયા નવોદય વિદ્યાલય એક સરસ મજાનું મોડેલ એક સ્કૂલ છે. અને એ મોડલ સ્કૂલની અંદરમાં જે ડેપ્યુટી ડીડીઓ દ્વારા જો આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે અને ખૂબ જ સરસ હરિયાળીવાળું જે આ નવોદય વિદ્યાલય છે, ત્યાં આજે વૃક્ષારોપણ મનરેગા યોજના અંતર્ગત કરવામાં આવેલું છે. અને ખાસ મોરબીથી ડેપ્યુટી ડીડીઓ પણ હાજરી આપી છે અને આ પ્રસંગે ટીડીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા છે. નરસંગ છૈયા સાહેબ રહ્યા છે, હરેશ સોલંકી છે ડીડીપીસી. આંબાના વૃક્ષો બહુ મોટા પ્રમાણમાં વાવેતર પણ કરવામાં આવ્યું છે જગ્યાએ તમે જોઈ શકો છો. અને જે આ ખાસ તમને હું ડ્રોનથી બતાવી રહ્યો છું કે આ જે જડેશ્વર મંદિરની ફરતે હજારો વૃક્ષો વાવેતર પણ કરવામાં આવેલું છે, જે હું આપને ડ્રોનના માધ્યમથી બતાવું છું, કારણ કે આટલો મોટો દ્રશ્ય આપને બતાવવું અશક્ય છે, એટલે હું તમને આ ડ્રોનના માધ્યમથી બતાવું છું. અને આ બીજો કાર્યક્રમ રાતીદેવડી જે ખાસ જે કહી શકાય એવો એક કાર્યક્રમ રાતીદેવડી ખાતે પણ કાર્યક્રમ કરવામાં આવેલ છે. અનકુંવરબા ધામ જે આજે એક વાંકાનેરનું એક મોડેલ, એક ગ્રીન હબ તરીકે ઉપસી આવ્યું છે. હમણાં તાજેતરમાં જે શંકર ભગવાનની જે મૂર્તિ પણ પધરાવવામાં આવી છે, ત્યાં પણ ખાસ મહાવીરસિંહ ઝાલાનું સરસ મજાનું આયોજન અને હતું અને એની અંદરમાં પણ ટીડીઓ અને ખાસ બધા મહેમાનો પણ બસ બધા હાજર રહેલા હતા અને ત્યાં પણ વૃક્ષારોપણ કરવામાં આવેલ અને આંબાના જે વૃક્ષોને જે એનું વૃક્ષારોપણ કર્યું છે એ પણ હું આપને ડ્રોનના માધ્યમથી આખું લીલી છમ હરિયાળી થઈ ગઈ છે. આપ જોઈ શકો છો કે જે આખે આખો એરેલ હું આપને બતાવું છું, જો આખું ફરતું ચોગરદમ લીલીછમ હરિયાળી આપને જોવા મળે છે તે આપ જોઈ શકો છો. કારણ કે રાતીદેવડીની અંદરમાં થોડા જ સમયની અંદરમાં અનકુંવરબા ધામની અંદરમાં ખરેખર એટલા બધા વૃક્ષો આવ્યા છે અને જે વૃક્ષોના લીધે આજે એક વાંકાનેરનું એક મોડલ તરીકે, એક ગ્રીન હબ તરીકે ઉપસી આવ્યું છે અને માણસોને ત્યાં અવારનવાર જવાનું આપને મન થાય. જો આપણે એના ફરતી ચોગરદમ હરિયાળી છે, જે રાતીદેવડી ગામ જે તમને જે છે ત્યાં બાજુમાંથી જો આમ આસોઈ નદી નીકળી રહી છે, એ પણ કેટલી સરસ મજાની ખડખડ વહેતી નદી બાજુમાંથી જાય છે.
અને આ બાજુની અંદરમાં જ અનકુંવરબા ધામ પણ આજે એક વાંકાનેરનું એક મોડલ છે. જો આ રાતીદેવળી ગામ પણ હું આપને બતાવું છું, બાજુની થોડે જ અડધો કિલોમીટર દૂર રાતીદેવળી ગામ પણ આવેલું છે અને ત્યાંથી વોકિંગ ડિસ્ટન્સથી તમે ત્યાં અનકુંવરબા ધામ આવી શકો છો. જે રોડ ને રસ્તો પણ હું આપને બતાવું છું, જે લોકેશન બતાવી રહ્યો છું, આ આસોઈ નદી પણ હું બતાવું છું આપને, જેથી કરીને આપને ખ્યાલ આવે. અને એ જે ધામની અંદરમાં એટલા બધા વૃક્ષો આવ્યા છે, જે તમે જોશો તો તમને પણ આશ્ચર્ય થશે કે ખરેખર કેટલી ક્રાંતિ કરી છે. અને તાજેતરમાં જ આ એક મૂર્તિ શંકર ભગવાનની મૂકવામાં આવી છે અને જે વૃક્ષારોપણ આજે કરવામાં આવ્યું છે તે પ્રસંગે ખાસ શૈલેષભાઈ ઠક્કર ભાટીએને પણ ખાસ હાજરી આપી અને ખાસ આ કાર્યક્રમને આજે દીપાવ્યો છે, જેને કહી શકાય સાચા અર્થમાં જો વૃક્ષારોપણ થઈ રહ્યું છે.
આ
કાર્યક્રમને સફળ બનાવવા માટે થઈને assistant programme officer A H વિંજવાળીએ ખૂબ જહેમત ઉઠાવી હતી.
થાવ અને સદાયને માટે જેમ ભગવાન બ્રહ્માજીએ આ સૃષ્ટિની રચના કરી, એની અંદર પ્રાણ, અપાન, વ્યાન, વાયુની ઉત્પત્તિ થઈ અને આપણે જીવી શકીએ એવી રીતે આ ભુવર લોક બનાવ્યો, ચોર્યાસી લાખ યોનિઓ બનાવી અને ચોર્યાસી લાખ યોનિઓ શ્વાસ લઈ શકે એની માટે આ આવા વૃક્ષની ઉત્પત્તિ કરેલી. આવા વૃક્ષ આપણને ઓક્સિજન, વાયુ આપ પ્રદાન કરે છે. તો બે હાથ જોડી ભગવાનને પ્રાર્થના કરો કે સદાયને માટે તમે આ ધરતી ઉપર બિરાજમાન થાઓ. એક અંકુરમાંથી બીજો અંકુર ફૂટે એવી રીતે તમે બીજી જગ્યાએ પણ બિરાજમાન થાઓ અને સદાને માટે માનવ સૃષ્ટિનું કલ્યાણ કરો. બે હાથ જોડી પગે લાગો. ઓમ આવાહનમ ન જાનામિ ન જાનામિ ચ વાર્જનમ પૂજાંશ્ચૈવ ન જાનામિ ક્ષમસ્વ પરમેશ્વર. ઓમ પ્રેખદસ્વામરુતઃ પૃશ્નિમાતરઃ સુભંજાવાનો વિદધે પૂજગમયઃ અગ્નિ.
હો હાલો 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 હાલો. ભારત માતા કી વંદે વંદે ભારત માતા કી.
જય. માતરમ, માતરમ, જય.
થોડીક માટી નાખી દો ને, થોડી થોડી બધે નાખી દો માટી અને જલ પધરાવી દો.
દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છે રાતી દેવડીમાં આવ્યા છે. રાતી દેવડીની અંદરમાં વનકુંવરબા ધામ છે.
જે આજે વૃક્ષોનું એક મોટાનું વન્ય કહી શકાય, વન કહી શકાય. આવતા દિવસોની અંદરમાં રાતીદેવળીનું નામ આખા ગુજરાતમાં ગુંજવાનું છે અને અહીંયા વૃક્ષારોપણ દિવસે ને દિવસે થતું હોય છે અને અહીંયા આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. ખરેખર સાચા અર્થમાં જે વૃક્ષો અહીંયા ઉછેર થાય છે અને વૃક્ષો જે મોટા થાય છે, આવતા દિવસોની અંદરમાં આ ધામ જે છે એ વાંકાનેર તાલુકાનું સૌથી શ્રેષ્ઠ વન્ય સૃષ્ટિ અને વન્ય પર્યાવરણનું મોટા મોટું ધામ બની જશે એવી મને શ્રદ્ધા અને વિશ્વાસ છે. આવતા રહી, આવતા રહી, આવતા રહી, આવી જાઓ અહીંયા, બસ અહીંયા. હમ આ બધા છોકરીઓને બધાને બધા આવી જાઓ, બધા આવી જાઓ, બધા. બસ આ એમ. આ તો વૃક્ષારોપણ છે ભાઈ, આની અંદરમાં તો વધુમાં વધુ જેટલા માણસો આવે એટલા સારું બધા. હા એમ,
હાલો દીકરીઓ આવતી.
બસ આ એમ, બસ તો એ હમ.
વસ્તુ સારી. એક અહીંયા, એક અમારે સામે જો કબ્રસ્તાન છે, બે. બાકી ગામમાં તો ખાડા જો. ના, આ બધું બે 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 ધામ અહીંયા જો આ છે, સામે અમારે કબ્રસ્તાન, બે હાઈ ક્લાસ આવી જગ્યાએ. બાકી ગામનો વિકાસ.
એમાં થોડુંક ઊંઘાય, બાકી બધે બધું સારું.
પાંચ મિનિટ નથી રહી નથી રહી શકતા. હવે પ્લાસ્ટિક આપણને કેટલું નુકસાન કરે છે, પર્યાવરણને ખૂબ જ નુકસાન કરે છે. આપણી ફરજમાં આવે આપણે કે દર વર્ષે એક વૃક્ષ તો આપણે વાવ, એવો સંકલ્પ કરે કે હું એક વૃક્ષ વાવીશ, મારો જન્મદિવસ હોય અથવા તો આપણા બાળકોનો જન્મદિવસ હોય અથવા તો આપણા આપણા ઘરે કોઈ શુભ પ્રસંગ હોય, તો આપણે પ્રસંગની શરૂઆત અથવા તો બર્થડેની ઉજવણીમાં આપણે એક વૃક્ષ વાવીએ તો આપણે પર્યાવરણનું ખૂબ જ મોટું જતન કરી શકીશું. આપણે જોઈએ કે અત્યારે કેટલા ઉદ્યોગો વિકસ્યા અને એના લીધે આપણે ઘણું વાતાવરણ પણ દૂષિત થયું. તો એના માટે આપણે એના ફલશ્રુતિ રૂપે આપણે વૃક્ષો વાવીએ તો આપણને ખૂબ જ, વાંકાનેર તો આપણે જોઈએ કે હરિયાળો પ્રદેશ છે, પણ બીજા તાલુકામાં આપણે જોઈએ તો એટલું બધું વૃક્ષોનું પ્રમાણ નથી. આપણે જેમ જેમ આમ જઈએ માળિયા સાઈડ કે મોરબી કે ટંકારા, આપણે કંઈ કે હરિયાળો પ્રદેશ આપણને થોડોક જોવા મળે. આવું જ જો આપણે દરેક આખા જિલ્લામાં આ વખતે ડીડીઓ સાહેબ પ્રજાપતિ સાહેબે નિર્ધાર કર્યો કે આપણે વધુમાં વધુ વૃક્ષો વાવી અને આપણા જિલ્લાને હરિયાળો બનાવીએ. તો આપણે અત્યાર સુધીમાં તો લગભગ પાંચ હજાર આંબાઓ વાવી દીધા આપણે મોરબી જિલ્લામાં. કુલ પ્રધાનમંત્રી આવાસ યોજનાના જેટલા લાભાર્થી છે આપણે પચીસો લાભાર્થી, દરેકને એક એક આપણે આંબો જિલ્લા પંચાયત તરફથી મળેલો છે અને આપણે એને આપેલો છે. એ સિવાયના પચીસો વૃક્ષો આપણે મનરેગા અંતર્ગત આપણે દેખરેખ રાખી અને ફાળવવામાં આવેલા. એ પૈકી આપણે સો આંબાઓ આજે અહીંયા વાવવામાં આવ્યા છે. એવી જ રીતે આપણે લગભગ સાઠ કે સિત્તેર હજાર વૃક્ષો તો આપણે વાવી દીધા છે અને બીજા સાઠ સિત્તેર હજાર વૃક્ષો વાવશું એટલે એકથી દોઢ લાખ વૃક્ષો આંબા સિવાયના પણ વાવવાનો નિર્ધાર કરેલો છે. એવી જ રીતે આપણે આપણા ગામમાંથી જે આ પહેલાં પણ હું આવેલો જાડેજા સાહેબ હતા, ડીડીઓ સાહેબ, એમને પણ અહીં વૃક્ષારોપણ કરેલું છે. પ્રજાપતિ સાહેબ પણ આવી ગયેલા, આજે એમને મિટિંગના કારણે ઉપસ્થિત નથી થઈ શક્યા, પરંતુ આપ સૌ ફરીથી હું આપનો આભાર માનું કે આપણે આપનો કિંમતી સમય ફાળવી અને વૃક્ષારોપણ માટે અહીંયા પધારી અને આપ આ વૃક્ષો આજે વાવશો એનું આપ જતન કરશો એવા સંકલ્પ સાથે હું બસ મારી વાણી.
જય પર્યાવરણ. મિત્રો, હું તો આજે એક ડ્રોન કેમેરામેન તરીકે આવ્યો છું, એટલે મારી ભૂમિકા જરાક જુદી છે, પણ મહાવીરસિંહનો આગ્રહ છે કે ભાઈ તમે પણ એક વાઇલ્ડ લાઈફ પ્રેમી છો અને વાઇલ્ડ લાઈફનું તમે પણ જતન કરો છો, તો તમે પણ બે શબ્દ કહો. એટલે મને પણ થોડુંક મહેમાન તરીકે બેસાડ્યો છે, મારા હાથે વૃક્ષારોપણ કરવા દીધું છે, એટલે હું ખરેખર રાતી દેવળીનો અને તાલુકા પંચાયતનો ખૂબ ખૂબ આભારી છું કે તમે પણ એક કલાકારને પણ તમે પ્રોત્સાહિત કરો છો. અને શૈલેષભાઈ ઠક્કર મારા મિત્ર પણ આવ્યા છે, એટલે મને ખૂબ આનંદ છે કે આ પ્રસંગે એક આવા વિશેષ વ્યક્તિ પણ આવ્યા છે. ખરેખર જે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત કે ગુજરાત સરકાર જે અત્યારે વૃક્ષારોપણ ઉપર જે ભાર આપે છે, ખરેખર સો ટકા વૃક્ષારોપણ ઉપર ભાર આપવાની જરૂર છે. કારણ કે હું ચાલીસ વર્ષથી હું વાઇલ્ડ લાઈફનું કામ કરું છું. કારણ કે વાઇલ્ડ લાઈફની અંદરમાં ખાસ કરીને તમે જુઓ તો અત્યારે વાંકાનેર અને મોરબી જિલ્લાની અંદરમાં લગભગ બે હજાર સિરામિક્સ થઈ છે. તમે દાખલો એક લ્યો કે એક ટ્રક જો એક એક ટ્રક એક માટી કાઢે તમારે તો રોજના હજારો ટ્રક માટી નીકળે છે મિત્રો. તો એની સામે આપણે આપીએ તો શું? આજે આપણે પૃથ્વી પાસેથી આટલું લઈએ છીએ તો એને શું આપીએ છીએ? તો એને આપણે કંઈ આપતા નથી મિત્રો. આવતા દિવસોની અંદરમાં આપણને એવો થવાનો છે કે એક દિવસ આપણે બહુમાળી બિલ્ડિંગો તમને જોવા મળશે, જમીન નહીં જોવા મળે. એક વખત એવો હતો કે વાંકાનેરથી મોરબી લગીને જાઓ તો તમને દરેક કાંઠે તમને ખેતર અને બીજ જોવા મળતા હતા. આજે એ જ રોડ ઉપર તમે જાઓ તો કારખાના જોવા મળે છે મિત્રો. સો ટકા પ્રગતિ થવી જોઈએ, તો પ્રગતિ એવી ન થવી જોઈએ કે જે આજે આપણે ઓક્સિજન માટે થઈને આપણા ફાફા થઈ જાય, એવું આપણે ન થવું જોઈએ મિત્રો. ખરેખર જે રાતીદેવની અંદરમાં અનકુંવરબા ધામની અંદરમાં જે મિત્રો કામ કરી રહ્યા છે મિત્રો, એને હું લાખ લાખ વંદન કરું છું કે ખરેખર જે આ સૃષ્ટિનું જે કામ છે, જે પ્રથમ અત્યારે પાયાનું કામ છે, જેમ અત્યારે ભણતરની જેટલી જરૂર છે ને એટલી જ અત્યારે પર્યાવરણની જરૂર છે મિત્રો, એટલી જ અત્યારે વૃક્ષોની જરૂર છે મિત્રો. તો ખરેખર અનકુંવર ધામની અંદરમાં જે બધા મિત્રો જે વૃક્ષો વાવવાનું કામ કરી રહ્યા છે એને મારા હજાર હજાર વંદન છે. અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતે પણ જે અભિગમ ઉપાડ્યો છે, સરકારે અભિગમ ઉપાડ્યો છે, એને પણ હું વંદન કરું છું. એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે આવું કાર્ય થતું જ રહેવું જોઈએ અને આવતા દિવસોમાં જો આવું કામ થશે તો આપણું પર્યાવરણ શુદ્ધ થશે અને આપણી આવતી પેઢી છે એને પણ આવા સરસ મજાના વૃક્ષો નીચે રહેવાની પણ સારી સુવિધા મળશે. મને બે શબ્દ બોલવાની તક આપી એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર ભાટી સાહેબ. પણ ભાટી સાહેબ માત્ર પત્રકાર તરીકે અહીંયા નથી આવ્યા.
ઉપસ્થિત જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના અધિકારીશ્રીઓ, સેવા સમિતિના સૌ સદસ્યો, અગ્રણીઓ, ભાઈઓ અને બહેનો, પર્યાવરણનું જતન કરવું એ દરેક મનુષ્યની આપણી ફરજ છે. પર્યાવરણની જે અત્યારે પ્રકૃતિ બદલાઈ રહી છે, ઉનાળામાં વરસાદ પડે ને શિયાળામાં ગરમી પડે અને ચોમાસામાં વરસાદ નથી પડતો, આ બધું પ્રકૃતિ બદલાઈ છે. એ પ્રકૃતિનું જતન આપણે કરવું જરૂરી છે. અને પ્રકૃતિનું જતન એટલે વૃક્ષો વાવવા, પાણીનો બચાવ કરવો કે જે ભૂગર્ભમાં પાણીનું સંચયન કરવું, આ બધા રાજ્ય સરકાર ને કેન્દ્ર સરકાર તો આ આના માટે આહવાન કરે જ છે. માનનીય મોદી સાહેબે પણ રિસેન્ટ અત્યારે રક્ષાબંધન નિમિત્તે એવું જાહેર કર્યું છે કે દરેક લોકો રક્ષાબંધન એક બહેનના નામે કે માના નામે વૃક્ષનું વાવેતર કરે. તો આપણે પણ આ પ્રકૃતિના જતનમાં જોડાઈએ અને અનકુંવરબાધામ સેવા સમિતિ જે આ સારું કાર્ય કરી રહી છે એ એમાં આપણે તમામ એને સહકાર આપીએ અને જે કંઈ કાર્ય કરીએ છીએ એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આભાર.
હમણાં પાટીભાઈએ કીધું કે પર્યાવરણનું જતન અને આ ધરતી આપણને ઘણું બધું આપે છે, પણ આપણે શું આપ્યું? પણ એના એક સ્લોગનમાં આજે આ પર્યાવરણનો જ વિષય છે ત્યારે વૃક્ષ હમેં દેતા હૈ સબ કુછ, હમ ભી તો કુછ દેના શીખે, આ સ્લોગનની સાથે, કારણ કે જ્યારથી આ પૃથ્વીમાં જીવોનું અસ્તિત્વ આવ્યું ત્યાર પછી અત્યાર સુધી આજે પણ માનવ જાત હોમોસેપિયન્સમાં આવે છે. તો આપણે જ્યારે ઉત્પત્તિ થઈ ત્યારથી આ પ્રકૃતિ પાસે આપણે લેતા જ શીખ્યા છીએ, આપણા પૂર્વજો અને આપણે પણ. આપણે એક વિચાર કરીએ કે આ વૃક્ષો કોઈને પણ જ્ઞાતિ જાતિ ધર્મ પંથ સંપ્રદાયો કોઈને પણ બાદ રાખ્યા વગર સૃષ્ટિના તમામ જીવોને ફળ આપે છે, એક વાત કરીએ તો. પણ અપેક્ષા કશું જ નથી. તો આ તમામ પૃથ્વીની માનવ જાતમાંથી એક મનુષ્ય જ બુદ્ધિશાળી છે જે વિચારી શકે છે. તો પર્યાવરણનું જતન અત્યારે વિશ્વ લેવલે ગ્લોબલ વોર્મિંગનું મુખ્ય કારણ બને છે. એટલે ફક્ત ભારત જ નહીં પણ સમગ્ર આંતરરાષ્ટ્રીયના દેશો અત્યારે ગ્લોબલ વોર્મિંગથી ખૂબ ચિંતિત છે. એટલે આપણે કશું ન કરી શકીએ તો કાંઈ નહીં, આપણે વિશ્વને દ્રષ્ટિમાં ન રાખીએ તો કાંઈ નહીં, પણ ફક્ત આપણે જ્યાં છીએ અહીંયા ત્યાં તો આપણી ફરજ બને જ છે કે વૃક્ષો વાવીએ. વૃક્ષો સમગ્ર સૃષ્ટિને પાલનહાર છે, હું તો એવું માનું છું.
સાચી.
એટલે અહીંથી પધારેલો જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતનો પ્રયાસ છે તેને હું બિરદાવું છું અને અનકુંવરબા ધામ સમિતિને પણ લાખ લાખ અભિનંદન, કારણ કે ચાર વર્ષ પાંચ વર્ષ પહેલાં અહીંયા કશું જ નહોતું. અહીંયા ઊભું રહેવું હોય તો પણ આપણે વિચાર કરવો પડતો હતો, પણ એના પ્રેરણા સ્ત્રોત સમાન ચંદ્રસિંહ, એમના ફાધરનું દેહાંત થયું ત્યારે તે પછી એમને સતત એમ થતું કે મારે હવે કંઈક કરવું જોઈએ. ત્યાર પછી એ પ્રેરણાના સ્ત્રોત બન્યા અને ગામ લોકો એમાં જોડાઈ ગયા. અને અત્યારે આપણે અહીંયા જોઈ રહી છીએ જે પ્રોગ્રામ મનાવી છીએ પર્યાવરણનો, જે શૂન્યમાંથી સર્જન અહીંયા કર્યું છે અને આગળ પણ થતું રહેશે, એવી હું અનકુંવરબા ધામ સમિતિ અને અનકુંવરબા જે સમાધિમાં છે તેમને હું પ્રાર્થના કરું. અસ્તુ.
આપણે સૌ તાલીઓના ગડગડાટથી એમને વધાવશું.
હા, કેટલા વાગે જવું છે? સાડા ત્રણ વાગે. ડન. હાલો, ઓકે ભાઈ.
હમ.
તમારો.
આભાર.
આભાર સાહેબ, ઉપસ્થિત રહ્યા તે બદલ આપ બંને બહેનોનો ખૂબ ખૂબ આભાર. હવે કાર્યક્રમને આગળ વધારતા આપણે હવે
ખાસ તો મિત્રો, અમારા માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ પ્રજાપતિ સાહેબ જ્યારથી આ જિલ્લે હાજર થયા છે ત્યારથી તેમને મહત્વના બે કામ, એક તો વૃક્ષારોપણ અને સ્વચ્છતા બાબતે તેઓ બહુ જ આ બાબતે સક્રિય છે. જ્યાં જ્યાં ત્યાં તેઓ તેમને તક મળે કે આ ગામમાં, આ શહેરમાં જ્યાં જ્યાં એમને એમ થાય કે આ વૃક્ષારોપણ કરવા જેવું છે, તેઓ અહીંથી નીકળ્યા હોય અને એમ થાય કે આ જગ્યાએ વૃક્ષારોપણ કરવા જેવું છે, તો તરત એ તક ઝીલી લે છે. આ ખરેખર તેઓએ અમારી નોકરીની સાથે સાથે એક સરકારી કાર્યક્રમો કરી અને વૃક્ષારોપણના અનેક જગ્યાએ કાર્યક્રમ કર્યા છે. આપણા મોરબી જિલ્લામાં લગભગ ગામે ગામે કાર્યક્રમ થઈ ગયા છે. આ અન્વયે દરેક અમારા જિલ્લાના અધિકારીઓ હોય તેઓને એક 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 ગામ આપેલું છે કે ભાઈ આ ગામે વૃક્ષારોપણ થાય, સારું વૃક્ષારોપણ થાય, સારું આયોજન થાય, એવું માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબે સૂચના આપેલ છે. મિત્રો, આજરોજ જે આપણે વૃક્ષારોપણ કાર્યક્રમ કર્યો એ અન્વયે આપણા તાલુકામાં નવસો ને અઠ્યાવીસ આંબાઓ આવેલ હતા. જે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો જે લાભાર્થી હોય તેના ઘર આંગણે સાહેબની એવી નેમ હતી કે દરેક પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભાર્થી છે તે પોતાના ઘર પાસે એક આંબાનું વૃક્ષ વાવે. જો એના ઘર પાસે જગ્યા ન હોય તો અન્ય જગ્યાએ પણ આ લાભાર્થી આંબાનું વૃક્ષ વાવે અને તેનું જતન કરે. મિત્રો, એટલે ખાસ મેં કીધું એમ અગાઉ કે વૃક્ષારોપણ અન્વયે સાહેબ બહુ જ ત્વરિત છે અને તેઓને અને ખાસ આપે બધા વ્યક્તિઓએ પણ કીધું અગાઉ કે ભાઈ વૃક્ષારોપણ કરવું જરૂરી છે, ખાસ જરૂરી છે. આજે અમે આની પહેલાં જવાહર નવોદય વિદ્યાલયમાં પણ વૃક્ષારોપણ કરીને આવ્યા. આની આગ આગલા અમે અઠવાડિયા પહેલાં નુરસરિયા ગામે અને રાણેકપર ગામે આ જ રીતે વૃક્ષારોપણ કર્યું. અને આજનો જે વૃક્ષારોપણનો કાર્યક્રમ રહ્યો, જે ખરેખર હું આટલા વર્ષોથી નોકરી કરું છું એ સમય દરમિયાન મને આજ પ્રથમ બહુ જ એમ કે આનંદ થયો. એક બહુ જ સમિતિના સભ્યો દ્વારા, ગામના લોકો દ્વારા ઘણો સહકાર મળ્યો છે અને આજનો ખરેખર વૃક્ષારોપણ કાર્યક્રમ બહુ જ સફળ રહ્યો. અને મિત્રો, આજે જે પણ જે પણ આ લોકોએ જે કાંઈ વક્તાઓએ જે તેઓએ કીધું છે એ મુજબ આપણે એને પાલન કરી અને ખરેખર વૃક્ષારોપણ કરી જ્યાં જ્યાં તક મળે આપણને એમ થાય કે અહીંયા એક વૃક્ષ વૃક્ષનું જતન કરવું છે અને એક જવાબદારી લઈએ. કોઈ પણ એક વૃક્ષ છે, અહીંયા માની લો ઘણા બધા વૃક્ષ છે, એની એક કોઈએ એક જવાબદારી લઈ લેવાની કે ભાઈ આ વૃક્ષનું જતન કરીશ તો એ વૃક્ષનું ખરેખર જતન થશે અને ભવિષ્યમાં એનું આપણને ફળ મળશે.
અને મિત્રો, વૃક્ષ શું આપે છે એ તમને કહી દઉં. મિત્રો, એક વૃક્ષ છે, માની લો કે આપણા આંગણે હોય તો ઘરમાં આપણા કોઈ પરિવારના કોઈ મનુષ્ય કોઈને તકલીફ પડતી હોય કે એને બહુ જ મોટી મુશ્કેલી આવવાની હોય તો તમને ખ્યાલ હોય તો ખરેખર ક્યારેક કોઈ વૃક્ષ ઊભે ઊભું સુકાઈ જતું હોય છે, તો એ એ વૃક્ષ એની ઉપર લઈ લે છે. એટલે ખાસ મિત્રો, વૃક્ષનું જતન કરીએ, બસ આટલું જ કરી ફરી તમામનો આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું જે આજે કાર્યક્રમ બહુ જ સરસ કર્યો. આચાર્યશ્રી હોય, મહાવીરસિંહ ઝાલા હોય, અમારા તલાટી કમ મંત્રીશ્રીઓ હોય, ગામના આગેવાનો રાજભા, તમામનો આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.